નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુખ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત ન્યૂઝ 20 ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો.
જૂનાગઢ નજીકના નવા ગામની પ્રાથમિક શાળાની આ વાત છે. માનશો નહીં, નાના એવા ગામની સરકારી પ્રાથમિક શાળામાં 8 ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. અંદાજે 700 વિદ્યાર્થીઓ ખાનગી શાળા છોડીને આ શાળામાં પ્રવેશ મેળવ્યો છે. કદાચ માનવામાં ન આવે, પરંતુ હકીકત છે. એક નાના એવા ગામની સરકારી પ્રાથમિક શાળામાં 8 ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. વાત એટલેથી જ નથી અટકતી, અહીં ખાનગી શાળામાં અભ્યાસ છોડી ભણવા માટે આવ્યા છે. અત્યાર સુધીમાં 700 જેટલા વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલ છોડીને આ સરકારી પ્રાથમિક શાળામાં ભણવા માટે પ્રવેશ મેળવ્યો છે. વાત છે જૂનાગઢથી 17 કિલોમીટર દૂર આવેલા અને બિલખા ગામથી તદ્દન નજીક આવેલા નવાગામ પ્રાથમિક શાળાની. કોમ્પ્યુટર, ગણિત, વિજ્ઞાન લેબ, સ્માર્ટ ક્લાસ, પ્રોજેક્ટર જેવી ભૌતિક સુવિધાથી શાળા સજ્જ છે. સાથે સાથે વિદ્યાર્થીઓ, શિક્ષકો વચ્ચેનો સ્નેહ અને આત્મીયતા શાળાના વાતાવરણમાં શિક્ષણના નવા રંગરૂપ પૂરે છે. એક અર્થમાં શિક્ષણની સાથે મસ્તીની પણ પાઠશાળા છે. છેલ્લા 8 વર્ષથી નવાગામ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અલ્તાફભાઈ વિરાણી જણાવે છે કે આ શાળામાં જૂનાગઢ જિલ્લાની શ્રેષ્ઠ શાળા પૈકીની એક શાળા છે. સ્કૂલ ઓફ એક્સલન્સ અને પીએમ શ્રી શાળા તરીકે પસંદ પામ્યા બાદ માળખાકીય સુવિધામાં ખૂબ મોટો વધારો થયો છે. શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ મુજબનું શિક્ષણ કાર્ય રચનાત્મક રીતે કરવામાં આવે છે. ગણિત, વિજ્ઞાન જેવા વિષયોનું લેબ, પ્રયોગશાળા સાથે શિક્ષણ આપવામાં આવે છે. હાલ શાળામાં 1થી 8માં 350 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આચાર્ય સહિત 12 શિક્ષકો નિષ્ઠાપૂર્વક શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. શાળામાં નવાગામ ઉપરાંત બિલખા, ભલગામ, અવતડિયા, થુંબાળા, રામનાથ, વાજડી, માંડળપડા ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી નવા ગામના સરપંચ શ્રી મુળુભાઈ વાળા શાળામાં શિક્ષણ કાર્યમાં અંગત રસ દાખવી રહ્યા છે. તેઓ કહે છે કે શાળાના શિક્ષકોના પ્રયાસોથી અમારી પ્રાથમિક શાળાએ ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે અને સરકાર તરફથી ખૂબ મોટું અનુદાન મળી રહ્યું છે. તેનો ઉપયોગ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પાછળ કરવામાં આવે છે. નવાગામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીનું શાળા સાથે સતત જોડાણ રહે છે. વિદ્યાર્થીઓના વાલીનું એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જેમાં શાળામાં થતી પ્રવૃત્તિઓની સાથે જરૂરી સૂચનાઓ વાલીઓ સુધી પહોંચાડવામાં આવે છે અને વાલીઓને પણ કોઈ મૂંઝવણ હોય તો શાળાના શિક્ષકો સુધી પહોંચાડી શકે છે.
નમસ્કાર, હું Altaf Ali Mohammad Ali Virani, HTAT principal, PM Shri Navagam પ્રાથમિક શાળા. નવાગામ પ્રાથમિક શાળા જુનાગઢ જિલ્લા, જુનાગઢ તાલુકાની શ્રેષ્ઠ શાળાઓમાંની એક શાળા છે. આ શાળાની અંદર હું છેલ્લા 8 વર્ષથી પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આ એ શાળા સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત 5મી સપ્ટેમ્બર 2021ના રોજ જિલ્લા લેવલે પસંદ થયેલી પ્રથમ શાળામાંની શાળા છે. સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાને માળખાગત સુવિધાઓમાં ખૂબ જ વધારો થયો છે. સ્કૂલનું નવું કેમ્પસ બિલ્ડિંગ અને સાથોસાથ જૂના રૂમનું સમારકામ અને તમામ પ્રકારની સુવિધાઓ આ એ સ્કૂલ્સ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત પ્રાપ્ત થયેલ છે. આ સિવાય ગુજરાત રાજ્યની ટોટલ 274 શાળાઓ પ્રધાનમંત્રી સ્કૂલ યાની કે પીએમસી શાળા તરીકે સિલેક્ટ થઈ છે, જેમાં 232 પ્રાથમિક શાળાઓમાંની એક નવાગામ પ્રાથમિક શાળા પણ પ્રધાનમંત્રી સ્કૂલ તરીકે સ્થાન પામી છે, જે બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ. આ સિવાય આ એ શાળા અંતર્ગત અમને શાળાની અંદર ઘણી બધી એક્ટિવિટી માટેની અલગ પ્રકારની ગ્રાન્ટ મળે છે અને સાથોસાથ શાળામાં અલગ પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે. ઓર્ગેનિક ફાર્મિંગ, યુથ ક્લબ જેવી અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઓ ચાલે છે. આ સિવાય શાળામાં વિશિષ્ટ કહી શકાય એવી કામગીરીમાં સેટરડે બેટર ડે અંતર્ગત દર શનિવારે બાળકોને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. શાળાની એસએમસી છે એ શ્રેષ્ઠ એસએમસી તરીકે પસંદગી પામેલી છે અને બાયસેગમાં પણ તે જઈ આવેલી છે. શાળાની અંદર તમામ શિક્ષકો સ્માર્ટ ક્લાસના માધ્યમથી 5 જેટલા સ્માર્ટ ક્લાસો આવેલ છે, જેના માધ્યમથી બાળકોને ડિજિટલ પ્રકારનું એજ્યુકેશન આપે છે. આ સિવાય પ્રોજેક્ટરની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરકારશ્રી તરફથી વિવિધ પ્રકારની સુવિધાઓનો બાળકોના અભ્યાસ માટે ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. સરકારશ્રી તરફથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે છે. આસપાસના 8 ગામના બાળકો અહીં અભ્યાસ માટે આવે છે અને છેલ્લા 10 વર્ષમાં આશરે 700 જેટલા બાળકો અન્ય શાળામાંથી અભ્યાસ માટે આ શાળામાં આવેલા છે. આ તમામ કાર્યની અંદર શાળાના શિક્ષક મિત્રો, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અને શાળાની ગ્રામ પંચાયતનો ખૂબ જ સારો સહકાર પ્રાપ્ત થયેલ છે.
મારું નામ મુળુભાઈ વાળા. હું નવા ગામના સરપંચ તરીકે 25 વર્ષથી ફરજ બજાવું છું અને મારી સ્કૂલ નવા ગામમાં પીએમ શાળા તરીકે સિલેક્ટ થઈ છે. એનો બદલ અમે સરકારનો અને અમારા શિક્ષકોએ પ્રયાસ બહુ સારો કર્યો, એટલે એના હિસાબે અમારી સ્કૂલ પીએમ શાળામાં સિલેક્ટ થઈ. પ્રાઇવેટ સ્કૂલમાંથી નહીં પણ એડમિશન અમારે દર વર્ષે નવા નવા આવે છે અને અમારે ગામનો પૂરેપૂરો સપોર્ટ છે અને અમારી એસએમસી સમિતિ પણ પૂરેપૂરી કાર્યરત છે અને અમારા શિક્ષક અને અમારા પ્રિન્સિપાલ સતત પ્રયાસ સારો કરે છે. પૂરેપૂરી અમને ગ્રાન્ટ મળે છે અને એની પૂરેપૂરો ઉપયોગ થાય એવી અમારી એસએમસી સમિતિને વિશ્વાસમાં લઈને પ્રિન્સિપાલને બધાય લોકો અમે સાથે મળીને એનો ઉપયોગ કરીએ છીએ ગ્રાન્ટનો.
મારું નામ દુધરેજિયા કૃપાલી સંજયભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું પહેલાં એક ખાનગી સ્કૂલમાં ભણતી હતી, ત્યાંથી હું અહીંયા આવી છું. પછી હું મારી બહેને કીધું એટલે હું અહીંયા આવી.
મને અહીંનું શિક્ષણ બહુ ગમે છે. મને અહીંયા ઘણી ઘણી અન્ય પ્રવૃત્તિ કરવામાં આવે છે, તે મને ખૂબ ગમે છે અને મેં ઘણામાં ભાગ લીધો પણ છે. અન્ય પ્રવૃત્તિમાં મેં ભાગ લીધો છે અને મને ખૂબ ગમે છે.
નમસ્કાર, મારું નામ ડોસાણી ભગીરથ છે. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરું છું. આજે હું આપને કંઈક કહેવા માગું છું. હું અત્યારે પીએમશ્રી નવાગામ પ્રાથમિક શાળામાં ભણું છું. આની પહેલાં હું અન્ય શાળામાં ભણતો હતો, ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલમાં સારું ભણતર મળે છે, એ માટે હું પીએમશ્રી નવાગામ પ્રાથમિક શાળામાં આવ્યો. અહીંયા ઘણી સુવિધાઓ છે, જેમ કે science lab, computer lab, smart class, library, અન્ય સુવિધાઓ છે. અહીંયા મને ખૂબ આનંદ આવે છે અને પ્રવૃત્તિઓ અને ઘણી પ્રવૃત્તિઓ કરાવવા માટે છે.